નમસ્કાર, અમારા સદાયને માટે વંદનીય એટલે અમારા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ એટલે ખૂબ જ માહિતીપ્રદ રહેવાનો છે અને આજે તારીખ થઈ છે 28/4/2025. તો આજનો સૌથી અગત્યનો વિડીયો સામે આવ્યો છે. તો મિત્રો, આજરોજ PPOને લઈને પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આવી છે અગત્યની એક માહિતી. તો મિત્રો, પેન્શનરોને લગતા પ્રશ્નો અને તેના પ્રત્યુત્તરની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, પેન્શનરો માટે 110% કામની માહિતી આ વિડીયોમાં તમને મળી રહેવાની છે, તેની હું તમને પૂરેપૂરી ગેરંટી આપું છું મિત્રો. તો મિત્રો, આ વિડીયો તો તમને પસંદ આવશે જ. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવો બીજો પણ આપણે એક વિડીયો બનાવવાનો છે, પણ તે માટે આપણે અમુક શરતો રાખીશું જે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, માહિતી તમારા માટે 110% કામની છે, હું તમને ગેરંટી આપું છું મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને વારંવાર ઘણા પ્રશ્નો થતા હોય છે. તો સામાન્ય રીતે બધાને જે કોમન પ્રશ્ન હોય તેની આજે આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલો પ્રશ્ન જોઈએ તો કેન્દ્રીય નાગરિક પેન્શનરો અને પેન્શન નિયમોની વિવિધ શ્રેણીઓ તેમને કઈ કઈ રીતે લાગુ પડે છે? તો આ છે પ્રશ્ન. તો તેના જવાબની વાત કરીએ તો સીપીએઓ એટલે કે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ કેન્દ્રીય નાગરિકો પેન્શનરોના પેન્શન કેસોનો સામનો કરે છે, જેમ કે માનનીય રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંસદ સભ્ય, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના ન્યાયાધીશો, એઆઈએસ અધિકારીઓ, સ્વતંત્ર સેનાનીઓ, કેન્દ્રશાસિત પ્રદેશો અને દિલ્હી વહીવટી તંત્રના પેન્શન કેસ. તો પેન્શનરોના આ વર્ગો નીચે આપેલા વિવિધ નિયમો હેઠળ આવરી લેવામાં આવ્યા છે. તેમજ સીપીએઓ રેલવે, પોસ્ટ, ટેલિકોમ, સંરક્ષણ, રાજ્ય સરકારો અને પીએસયુના પેન્શન કાર્ય સાથે વ્યવહાર કરતું નથી મિત્રો. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ જે વારંવાર પૂછાતો હોય છે. તો નિવૃત્ત થતા સરકારી કર્મચારીઓના પેન્શન કેસ શરૂ કરવા માટે કોણ જવાબદાર છે? તો મિત્રો, નિવૃત્ત થતા જે સરકારી કર્મચારી હોય તેના પેન્શન કેસ શરૂ કરવા માટે કોણ જવાબદાર છે તેની વાત કરીએ તો તેના જવાબમાં નિવૃત્ત થતા સરકારી કર્મચારીઓના પેન્શન કેસ શરૂ કરવા માટે કાર્યાલયના વડા જવાબદાર છે. તેઓ સમયમર્યાદા સંબંધિત લાગુ નિયમોની જોગવાઈઓના સંદર્ભમાં પેન્શન પેપર્સ તૈયાર કરવાનું કામ કરે છે. તો તેમણે નિવૃત્તિની તારીખના 2 વર્ષ પહેલાં પેન્શન પેપર્સ તૈયાર કરવા પડે છે અને સરકારી કર્મચારીઓની નિવૃત્તિની તારીખના 8 મહિના પહેલાં પેન્શન પેપર્સ પૂર્ણ કરવા પડે છે મિત્રો.
તો પેન્શન ધારક મિત્રો, ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન જોઈએ તો શું ઓફિસના વડાએ સરકારી કર્મચારીઓને તેમના પેન્શન કેસની વિગતોથી વાકેફ કરવાનું હોય છે? તો મિત્રો, ઓફિસના જે વડા હોય તે પોતાના સરકારી કર્મચારીઓ અને તેના પેન્શન કેસોની વિગતોથી વાકેફ કરવાનું હોય છે? તો તેના જવાબમાં જોઈએ તો કે હા, તેમણે પેન્શનરને પેન્શન ગણતરી પત્રકની એક નકલ આપવાની રહેશે, જેમાં સેવાનો સમયગાળો, છેલ્લા પગાર વધારાનો દર અને તારીખ અને પગાર ધોરણ વગેરેની વિગતો સામેલ કરવી જોશે મિત્રો. ત્યારબાદનો ચોથો પ્રશ્ન જોઈએ તો ઓફિસના વડાએ ફોર્મ 5 અને ફોર્મ 7માં પેન્શન પેપર્સ પીએઓ એટલે કે પેન્શન એકાઉન્ટિંગ ઓફિસને ક્યારે મોકલવા જોઈએ? તો જે ઓફિસના વડા હોય તેને ફોર્મ 5 અને ફોર્મ 7માં પેન્શન પેપર્સ જે પેન્શન ઓફિસને ક્યારે મોકલવા જોઈએ તેની વાત કરીએ તો તેના જવાબમાં સીસીએસ પેન્શન નિયમો 59 અને 60ની આવશ્યકતાઓનું પાલન કર્યા પછી કાર્યાલયના વડાએ સરકારી કર્મચારીઓની નિવૃત્તિની તારીખના 6 મહિના પહેલાં યોગ્ય રીતે ભરેલા ફોર્મ 5 અને ફોર્મ 7 સાથે ફોર્મ 8ના કવર લેટર, સરકારી કર્મચારીઓની સર્વિસ બુક અને સેવાની ચકાસણી માટે આધાર રાખતા અન્ય કોઈપણ દસ્તાવેજો સાથે પગાર અને હિસાબ અધિકારીને મોકલવાના રહેશે મિત્રો. તો પાંચમો પ્રશ્ન જોતા પહેલાં તમને બધાને એક વિનંતી છે કે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હજી પણ જો આવા પ્રશ્નોનો વિડીયો તમે જોવા માગતા હો તો આપણા આ વિડીયોમાં 500 લાઇકનો ટાર્ગેટ તમને આપીએ છીએ. આ વિડીયોમાં જો તમે 500 લાઇક કરાવી દો તો થોડા દિવસો પછી આપણે આવો એક બીજો વિડીયો પણ બનાવશું મિત્રો. તો ત્યારબાદ પાંચમો પ્રશ્ન જોઈએ તો જો પીએઓને મોકલવામાં આવેલા પેન્શન દસ્તાવેજોમાંથી કોઈ માહિતી ખૂટે છે તો ઓફિસના વડાએ શું કરવું જોઈએ? તો મિત્રો, પેન્શન ઓફિસને જે માહિતી મોકલવામાં આવી હોય છે દસ્તાવેજોની, તો એમાં કોઈ માહિતી ખૂટતી હોય છે તો ઓફિસના વડાએ શું કરવું જોઈએ તેની વાત કરીએ તો જો પેન્શન દસ્તાવેજો પીએઓને મોકલ્યા પછી કાર્યાલયના વડાને એવી કોઈ ઘટનાનો સામનો કરવો પડે જે સ્વીકાર્ય પેન્શન પર અસર કરી શકે છે, તો તેમણે તાત્કાલિક પીએઓને તેની જાણ કરવી જોઈએ મિત્રો. તો ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો પેન્શન અને ગ્રેચ્યુઇટીની રકમ નક્કી કરવામાં અને તેને અધિકૃત કરવામાં કાર્યાલયના વડાની શું ભૂમિકા છે? તો સંબંધિત રેકોર્ડના સંદર્ભમાં સેવાની ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી કાર્યાલયના વડાએ નિવૃત્તિની તારીખના 10 મહિના પહેલાં સરકારી કર્મચારીને લાયકાત ધરાવતી સેવાની લંબાઈ, પગાર અને પેન્શન અને નિવૃત્તિ ગ્રેચ્યુઇટી ચૂકવણી માટે ગણવામાં આવતા સરેરાશ પગાર અંગેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. તો કર્મચારીએ પ્રમાણપત્ર પ્રાપ્ત થયાના પખવાડિયા એટલે કે 15 દિવસની અંદર રજૂઆતો જો કોઈ હોય તો તે કરવી જોઈએ મિત્રો.
ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ તો પેન્શન પ્રક્રિયાના સંદર્ભમાં પીએઓની ભૂમિકા શું છે? તો પેન્શન પેપર્સ પ્રાપ્ત થયા પછી પગાર અને હિસાબ અધિકારીએ સેવા રેકોર્ડની ચકાસણી કરવી અને લાગુ પેન્શન નિયમોના સંદર્ભમાં નિર્ધારિત ચેક લાગુ કરવા અને પેન્શનરી લાભોની રકમનું મૂલ્યાંકન કરવું. તો જરૂરી ચેક લાગુ કર્યા પછી તે સીએમ 52માં આપેલા પરફોર્મામાં પેન્શન ચૂકવણી ઓર્ડર એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર PPO તૈયાર કરે છે અને તેને અધિકૃત બેંક દ્વારા ચૂકવણીની વ્યવસ્થા કરવા માટે સ્પેશિયલ સીલ ઓથોરિટી હેઠળ સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસને મોકલે છે. તો ગણતરીઓની શુદ્ધતા અને સ્વીકાર્ય પેન્શનની અધિકૃતતાની અંતિમ જાહેર જવાબદારી પીએઓની રહેશે મિત્રો. ત્યારબાદ આઠમા પ્રશ્નની વાત કરીએ તો પીએઓ દ્વારા કેમ 52માં પેન્શન ચૂકવણી ઓર્ડર ક્યારે જારી કરવો જોઈએ? તો પગાર અને હિસાબ અધિકારીએ સરકારી કર્મચારીઓની નિવૃત્તિ તારીખના ઓછામાં ઓછા એક મહિના પહેલાં પેન્શન ચૂકવણી હુકમ એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર અધિકૃતતા જારી કરવી જોઈએ મિત્રો. તો ત્યારબાદ નવમા પ્રશ્નની વાત કરીએ તો સીપીએઓ એટલે કે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસની ભૂમિકા શું છે તેની વાત કરીએ તો સીપીએઓએ પેન્શન મંજૂરી સત્તા એટલે કે સરકારી કર્મચારી જે ઓફિસમાંથી નિવૃત્ત અથવા મૃત્યુ પામે છે તે ઓફિસ અને પેન્શન ચૂકવનાર સત્તા એટલે કે પગાર અને હિસાબ કાર્યાલય અને પેન્શન વિતરણ બેંક વચ્ચે મધ્યસ્થીની કડી છે. તો પીએઓ તરફથી મળેલા પેન્શન કેસોના આધારે સીપીએઓ પેન્શન વિતરણ બેંકોના સીપીપીસીએસના જે પેન્શનના નવા ચૂકવણી તેમજ પેન્શન કેસોના પુનરાવર્તન માટે અધિકૃત કરવા માટે સ્પેશિયલ સીલ ઓથોરિટી એટલે કે એસએસએસએસ જારી કરે છે. તો સીપીએઓ પાસે પેન્શનરના પિતૃ કાર્યાલય દ્વારા મંજૂર કરાયેલા પેન્શન અથવા કુટુંબ પેન્શનના દરોને મંજૂરી આપવા અથવા તેમાં સુધારો કરવાનો કોઈ આદેશ નથી. તો સીપીઓએ સ્વમોટો પેન્શન, કુટુંબ પેન્શનનો સુધારી શકતું નથી અને પેન્શનરનું સરનામું પણ. ત્યારબાદ જોઈએ તો સીપીએઓ પેન્શન ચૂકવણીમાં કોઈ પણ ભૂમિકા ભજવતું નથી. તો સીપીએઓ પીઓઓ તરફથી મળેલા સ્પેશિયલ સીલ ઓથોરિટીના આધારે પેન્શનનો ડેટાબેઝ બનાવવા અને પછી તેની પોતાની સ્પેશિયલ સીલ ઓથોરિટી જનરેટ કરવા અને તેમને આગળની કાર્યવાહી કરવા માટે સંબંધિત બેંકોના સીપીપીસીએસને મોકલવા માટે જવાબદાર છે. ત્યારબાદ એક વચગાળાની વ્યવસ્થા તરીકે સીપીએઓ નાણાં મંત્રાલયના આદેશો અનુસાર મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં નવી પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં આવતા પેન્શનરો તેમજ કુટુંબ પેન્શનરોને કામચલાઉ પેન્શન ચૂકવે છે.
ત્યારબાદ જોઈએ તો સીપીએઓ વાર્ષિક ધોરણે નવેમ્બરના પ્રથમ પખવાડિયામાં દરેક પીએઓને આગામી કેલેન્ડર વર્ષ દરમિયાન તેમના દ્વારા જારી કરવામાં આવનાર પેન્શન ચૂકવણી ઓર્ડર્સને ફાળવવામાં આવનાર ચાલુ સિરિયલ નંબરોની યાદી પૂરી પાડે છે. તો આ નંબરોનો ઉપયોગ દર વર્ષે 31 ડિસેમ્બર સુધી જ કરવાનો રહેશે. ન વપરાયેલ નંબરોની વિગતો દર વર્ષે જાન્યુઆરીના અંત સુધીમાં સીપીઓને જાણ કરવી જોઈએ. જોકે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ દ્વારા પૂરા પાડવામાં આવેલા નવા નંબરો દર વર્ષે 1 જાન્યુઆરી અને તે પછી જારી કરાયેલ પેન્શન ચૂકવણી ઓર્ડર્સના સંદર્ભમાં ફાળવવામાં આવે છે. તેમજ નિવૃત્તિની વાસ્તવિક તારીખને ધ્યાનમાં લીધા વિના નવા સિરિયલ નંબરો જારી કરવા માટેના માપદંડ પેન્શન ચૂકવણી ઓર્ડર જારી કરવાની તારીખ હશે અને નિવૃત્તિની તારીખ અથવા પેન્શન શરૂ થવાની તારીખ સાથે કોઈ સંબંધ નથી મિત્રો. ત્યારબાદ અંતમાં 10મો પ્રશ્ન જોઈએ તો બેંકના સેન્ટ્રલ પેન્શન પ્રોસેસિંગ સેન્ટર એટલે કે સીપીપીસી ની ભૂમિકા શું છે તેની વાત કરીએ તો તેના જવાબમાં સીપીપીસીને પેન્શનની પ્રક્રિયા કરવા અને તેમના દ્વારા જાળવવામાં આવતા તમામ પેન્શન ખાતાઓની માહિતી મેળવવા માટે એક જ બિંદુ તરીકે કાર્ય કરે છે. તો બેંકોના સેન્ટ્રલ પેન્શન પ્રોસેસિંગ સેન્ટર્સ તરફથી સીપીઓ તરફથી પ્રાપ્ત વિશેષ સીલ ઓથોરિટીના આધારે પેન્શન ચૂકવણી, પેન્શન વિતરણ અને પેન્શનરોનો ડેટાબેઝ બનાવવા માટે જવાબદાર છે. તો પેન્શન, ફેમિલી પેન્શન બાકી રકમની ગણતરી સંબંધિત બેંકના સેન્ટ્રલ પેન્શન પ્રોસેસિંગ સેન્ટર દ્વારા કરવામાં આવે છે અને પેન્શનરના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. તો સીપીપીએસ પેન્શનરોની ફરિયાદોનું નિરાકરણ લાવવા માટે પણ જવાબદાર છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી, પેન્શનરોને લગતા પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો આ વિડીયોમાં તમે એક 500 લાઇક કરી દેશો તો આપણે ટૂંક સમયમાં આવા જ એક નવા પ્રશ્નનો વિડીયો ફરીથી લાવશું મિત્રો. તો મિત્રો, ખાસ સપોર્ટ કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાસ લાઇક કરી દેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.